Bholo Gujarati public three versus squad ની અંદર રેન્ક રમવા માટે આવી ગયા છે. પાંચ સ્ટાર છે મોન્ટી ભાઈને ગાંડી ફાડી નાખવાની છે ભોસડી નવની. ઉભો રે.
ગનું આવી ગઈ ઘોડો આ પાસે બધા પાસે.
અરે અમારી પાસે ગન છે જ તે. આવી ગયો. આ લોડો કોણ મારી પાસે ઉતરો ભોસડી? આ બંદો આવે.
એ બંડો
હાલી ગયો. એટલે મેં હેડ માર્યો તો લોડો મારો કિલ લેજો તું. હાલ આવજે.
મારી પાસે બંદો.
છે કે લૂંટી જ લે અહીંયા.
કડી કરે મેડી મારવા દે. એ લાલ આવ્યું હોય
મોકો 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 મોકો.
ક્યાં છે એ? આ બાજુ આ બાજુ આવે છે.
આ તો મોકો
ક્યાં ગયો મોકો?
આ હેઠે છે, જો આમ બહાર નીકળ્યો ગયો.
ગયો. અરે ભાઈ ના મુમેન્ટ આગળ ગમે એની ગાંડી બેડી ઓડે ચડી જાય કે ભાઈ. ડબલ રેટો. એ બંદો, એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, એ ગ્લુ નાખ ગયો બાપ ને બેન ચોદ ગ્લુ ભોસડી ના મરી જાવ પે કામ સોદો છો.
હું ચાસ
રીવે મારે, રીવે મારે, રીવે મારને પેલા ચેક પાછળ છે લોડા છસો ઓળ કરી
મશીન ક્યાં છે?
ને ભાઈ મશીન બતાવો ભાઈ.
તો મને યાર ગોતવું પડે.
સોદીના. એટલે મરી જાય ભાઈ ભોસડીના ગ્લુ નાખે ને કરતા રેવા દેતી ના સોદા મનનો. થ્રી વર્સેસ કોણના સોજા થાય પાછા ભોસડીના.
ગયા
એ ભોસડીના.
ગ્રુપ કોને બનાવ્યું તું પીચકી સોજો?
ગયા આણે
તું તો
એ લોડા
બકાલા તે ગ્રુપ બનાવ્યું તું, સોદું ન બનાવતું નો લોડા. મારી લૂંટ કરી, લૂંટ મેરી ગયો હો ભોસડી નો અહીંથી. હવે એને મારો જ ખરા.
હવે આપું જ નહીં હવે જાને.
એ ક્યાં
એ બંદો કાં ગયો? ભાગી ગયો.
વાહ બંદો ભાગવાઈ દીધો સરસ. હું ગેમ પ્લે છે યાર પ્લેયર્સ નું. ઓલો ભોસડી નો
વાહ શું
લાલ આવ્યો
ભાગી ગયો.
તને પ્લસ. એ બંદો
મરી જા.
ક્યાં છે? ઉભર ઉભર ટેન્શન લેમાં આયા છીએ કે ઉપર છે કે છે?
હેઠે છે, હેઠે હેઠે હેઠે. જો લાલ આવ્યું તારી પાસે. બોલો પણ છે રિવાય કરવા જો, રિવાય કરવા ગયો.
એક જ ગોળી, એક જ ગોળી ડુડા એક નંબર. જો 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 કેવું થોમ્સન થી હેડ મેરો તો. હવે સેન્સિટિવિટી બની ગઈ છે ગાઈસ જોરદાર. તમને એમ જ લાગે ભાઈડો પીસી ની અંદર જ રમે છે. છે કોઈ હવે?
એ કાં જો ગાડી વાળો છે, જવું છે આપણે અહીંયા બસો ચાલીમાં.
ક્યાં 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 ક્યાં? હું અહીંયા તારી પાસે તો શું ક્યાં છે? ગાડી ફોડ નાખ ને.
અરે હામી આમ ગયો, આમ હાંકી ગયો તો.
તે હવે એ ગાડી હાથમાં આવશે.
અરે ત્યાં કાંઈક રિવાય કરવા ગયો છે, હાલ ને જઈ.
હવે હાથમાં આવી રહ્યો ભાઈ બન.
આ કઈ લૂંટ નથી હવે,
એલા આસનલ ખોલ્યું હાલો.
કિતના પ્યારા હે ये आओ હાલો ચહેરો ये जिस पे नहीं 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 थ्री सीवी थ्री सीवी जिस पे हम मरते हैं।
આસનલ ખોલ્યું હાલો આસનલ. સ્નાઈપર લઈ લો. બે સ્નાઈપર.
કટ મળે લખે છે. તું ના જાને કે તુજે એક કેટલો એ પ્રેમ કરતે છે. હું કેવું છે કે ભાઈ પ્રેમ કરાય કે ન કરાય યાર?
ન કરાય.
એ તમારી પાસે ખર્ચો કરવાનો વ્યાજ નથી ને. લા લેવું લા માથે બંધો ડોડા તારે ઘરની.
એ ડ્રોપ ટચ કરે આગળ માથે
આ માથે બંધો માલે માલે જાને સડને લેવું આવું ઉભો રે બે જઈએ.
બે જણા છે બંદા નથી મારી શકતા ગાઈસ.
કૂદી ગયો.
પેલા મને કેમ માર્યા? આ રિવાય.
આ ભોસડી મારીનો મેં મરસ ની મને સોદે સોદીને કેટલું ડેમેજ આપ્યું ત્યારે ગોળી ફૂટી ભોસ મારીને. આ ઉપર વાળા તને મરી ગયો ને છે.
હા મને કેમ મારે? મેં કીધું
મેં કીધું તું ગયો.
હું ખબર આ લોડે એ તને એકને ભાળી ગયો તેવું હતું.
અમને નોત પાડ્યા છે.
અમે ઉપર ચડી જાય તો એ લગ્નનું ધ્યાન જ નહોતું.
આ એકે લાવો ને યાર, કાર કાર આપું
ગાયન જ કાઢું સોદીના ઘરે જ લઈને ન થાવ તો ગનું કઈ સ્કાર હલાય ઓગ છે મારી પાસે ઓગ આપું.
નહીં એકે.
સ્કાર મને કેટલાની છે?
આ પેલા
તો વાંધો નહીં. આ એક ડોડા પાસે છે. આપણે કામ કરી શોપ ખોલી નાખીએ. શોપમાં કેટલો ટાઈમિંગ છે?
હાલો
સોળ સેકન્ડ પંદર સેકન્ડ ચૌદ સેકન્ડ.
સ્કાર દે દે ને અત્યારે હું હેડ મારતો થાવ છે કે
એમ તો મારી પાસે ક્યુપિડ છે.
ભોસડી ભડવો હો, પણ ભડવો કાયદેસર ગાઈઝ.
મારેલા
ચલ ને દિયો
ગાઈઝ જયુભાઈ સ્વાર્થી થઈ ગયા છે એટલે જયુભાઈ કઈ રમવા નહીં આવે. જયુભાઈ ગેંડમાં કઈ હવા આવી ગઈ છે એને લાગે અમે એની ઉપર પડ્યા છે, પણ એ વાત હવે કાઢી નાખજો મનમાંથી. ખોલે છો છે ડુડા
મારી પાસે ક્યાં
Arsenal unlocked.
તો ચોથાનું કહો.
ભોસડીનો બહુ ઝડપી લઈ ગયો. ગરસા લઈ લે છે કે
હા ભાઈ લાય ભિખારી
એ ભાઈ શાંતિ હો.
ભિખારી
એ ડ્રોપ ચાર્જ કરા આગળ.
તારી પાસે ઓલું છે ડુડા ચીપ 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 તો લોડા છે હું તારી પાસે ગંડિયા એ તારી તારી ગેંડમાં વળતો ખાલી દે ભોસડી ના.
હમ નહીં નહીં નહીં, ઓલા લોડો છે જોતો. હા તો નહીં, નકર તો નાખી જ દઉં.
અરે ખોટી પડી હે.
તો ભાગે
અરે માર ને
ડોડો પીચકી
એક અહીંયા આવી ગયો.
ઓલા કેટલી
પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ, ગ્લુ નાખો.
હું આગળ આવી આવ્યો,
હજેક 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 એ ગ્લુ પાછળ નાખ બરોબર.
એટલે ગ્લો હતો. હા
હા હવે ઘરની અંદર છે ઘડીક અહીંયા ઉભો રહે છે ડોડા ઘડીક છે કે અહીંયા રહે છે, ઘડીક અહીંયા રહે.
હું આગળ બી આવ્યો બહુ ભાઈ. ભાઈ હું બહુ આગળ બી આવ્યો ભાઈ. ભાઈ હું બહુ આગળ બી આવ્યો ભાઈ.
બંધ થા લોડા બઈને નો થાય ભોસડીનો એક વાત જ પણ સૂથ મારીનો આ પાછળથી એની માના શોધનારો કોઈ વાળીઓ લીધે એની માના સદ્ધા હામી આવી દો.
ક્યાં મારી ઉપર રસ
હવે એસપી સડ્યા વગર રમું ને એમાં દઈ જાઉં છું. આવી જશે કે આગળ આવી જા. ક્યાં છે?
એ ઓલી પાછી રશ કર્યું.
ઘરમાં
લાલ આવ્યું છે
આ ક્યાં માથે બંધો છે કે હેઠે છે એ તો કહી દો યાર.
અહીંયા કાંઈક ફાયદો તો મેં દોડા મરવી નાખી તું મને.
ડોડા લાલ આવ્યું.
એ ઘણી અંદર જો
ડોડા ઘરની અંદર આવ્યો તારા. અરે કોણે માર્યો? અરે છોટાડી દીધો.
તું જીવે છો કુકલી જો આ મોકો
રિવાઈ કરી દે, રિવાઈ કરી દે.
મોકો ઈ એક ગોળીનો છે.
આ જો જો ડોડા રીવા કર રીવા કર રોવા કે લોડા
આવું છું
કોઈ બંધો નો આવી જાય.
આ મને કરી દો.
આને રીવે કર
વળ વાંકો કરી દો વળ
કરના આની પાસે એકે છે ઉતાવળ રાખને વીણે છે.
રીવા કરીને ભોસડીના રીવા કર જલ્દી.
મેરી હું જાઉં જ્યાં હોય
ગરીબો
તમને કવર કરવામાં ગાઈસ હું મરી ગયો
બસ બસ ના કવર ની ગેંડ નો મારતો લોડા
હમણાં ફાઇટ ઉર્યું
આખો રેને આંગળા નડે મને તારા.
રોજીના
લે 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 તો ભાઈ ભોસડીનો ઘડી શાંતિ રાખો મને,
એ આ ઘરમાં, એ ઓલા ઘરમાં, એ આ ઘરમાં ફાટાડ્યો. ગાઈસ મેં બલિદાન આપ્યું ને પાછા મને જ ઓલા કરે.
એ લોડા બલિદાન
એ
શાંતિ શાંતિ ભાઈ. મારા કોકને ઘા થઈ જાય પેલા શાંતિ ભાઈ. બન
આને ઘા કરી દે.
Equipment.
બંદા ક્યાં છે? બંદા દેખાડી ચાલો ઉપર ગાઈ જઈશ હું આ થોડુંક ઉપર.
મને મારી એક આપી દો ગાઈસ.
મેરી મોજ મેરી મોજ છે.
એ તું આખા આંગળા આગળ રાખ ને થોડાક ડોડું.
હાલે
આ બાજુ જગ્યા છે અહીંયા આવી ને
મારી માથે ચડીને રમે છે.
ગાંડમાં ગીરી જવું મારી. આગળ આ છે કે ડોડા તું આગળ આય, તારી પાસે લૂંટ થઈ ગઈ ને ઓલો થઈ જાય લૂંટ કરવા જાય બિચારો કરી જાય તો એ જ
હા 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 આ થઈ ગયો.
ભમરાળો ભમરાળો
બિચારા ભોસડીને. જે કે ભાઈ તમારું શું કેવું, પ્રેમ કરે કે ન કરે?
નો કરાય
તો ગાંડ મરાવો
તું મરે
તમે ના પડો, અમે તો કેવી કરે હે ડોડા, કરે કે ન કરે કે ડોડા?
કરાય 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 ભાઈ.
અમે કરશું ભાઈ બન.
તમે કરો. આ રિપેર કીટ આપીને સોતન પાસે ફાટલું છે થોડું ફાટલું આમ તો
મારો મર છે લઈ લે ભોસડીને, નહીં મળે સોથાને ખબર મને દે, હું રિપેર કરીને હું પૈસા આપું લે.
હાલતી નો થા
એ ડોડા ડાબી બાજુ શોપ ખોલી, મારે શોપ ટિકિટ છે.
દેવાની છે
હે આ અહીંયા શોપ પડી ત્યાંથી ખરીદી લે ભોસડીની ગેંડમાંથી.
પણ હજી ઉતરો છું ક્યાં ટોકન હોય કાંઈ વાંધો નહીં.
એ લેન્ડમાઇન પીડ્યો
એ બંધ હોય અહીંયા.
ક્યાં એ તારી પાસે આ દેખાણો દેખાણો આવું છું આવું છું.
હા
અહીંયા લેન્ડમાઇન પીડ્યો શોપે, ધ્યાન રાખજો.
અરે ભાગે છે હું
એ ખબર નથી. ઘરમાં રહ્યો
મારો ફોન કેટલો
જે કે ગોળી એક ગોળી જે કઈ ગોળી પાછળ પાછળથી મારી દે.
વાંહે છે ઘરમાં
મારી દે ધ્યાન નથી જો મેળી મારે ખાલી દેજે પણ ખાલી દે ને હવે.
અંદર છે.
લે ગ્લુ ફોડો તને. હાલ ગ્લુ ફૂટી, ગ્લુ ફૂટી દઈ દે, દઈ દીધો ને.
હવ
હા તો પાડ
મેં અહીંથી કેટલું કવર દીધું ત્યારે
ડોડો. આ બાજુ એ ઓલી શોપ ખોલવાની છે.
આમાં કટ્ટો છે, જોતો છે, કટ્ટો છે, એ કટ્ટો છે આમાં, જોતો છે.
એમપી ફોર્ટી લઈ લઈશ તું મારી પાસેથી. હવે ત્યાં જઈને કટ્ટો લેવાનો નહીં ભેગું થાય મારે.
નીકળ.
એટલે અહીંયા લેન્ડમેન પેલો ડોડા કહેતો
એ તો
એટલે હવે તો રિપેર કીટ ગયો
ખરા ભોસડી
કીધું તું કે ત્રણ વખત ફેંક્યો તો મોટા
યાર.
ભક્યો તું ફકવા માંડ્યો. હાલ આ શોપ ખોલવી, રિપેર કરી શોપ પણ ખરીદ્યો ને જેકી ભાઈ.
રિપેર કીટ ઓકે
તમે હાટું લોડાવા અહીંયા નોકર નથી રાખ્યા ભોસડી. અત્યારે ચીપ મળી એની બેનને શોધે.
લાય ચીપ ને. ના ના રેવા દે,
એ મોજ
હારે થઈ જાય પછી ચીપ આપી દો તને મોઢામાં આપી દો તું હારે થઈ જા ભાઈ બન.
મને પેલા રિપેર કીટ લઈ લેવા દે.
અમારા બંદા બંદા બધા ભોસડીના બોટ જાય.
આગળ ફાઇટ થઈ હોય એવું કેમ લાગે બંધો?
મારો મેન આ તો બાદે દેખાતું નથી કોઈ. પછી ખરા ઓડો
લે લે જો
શોપ ખોલો.
તું લા રીવે કરે,
આમ થાય,
એ નેટ વહી
રીવે કરો ને.
આમ થાય પછી જો,
ગયું, નેટ વહી ગયું, આવી ગયું આવી ગયું.
આ મારે નાઇન પ્લસ થયું.
આમ થાય પછી જો.
ઓલા રીવે માં દે ને. એસીડી વાય પડી લઈ છે ડોડા તારે લઈ લીધી ને.
મારો આ મારો લોડો લઈ લીધી.
હાલ ઓલા રીવે માં દે ભાઈ ગયો અહીંથી. આ ભોસડીના ક્યાં રૂના ભયા હતા. જો હાલો એક ડોડા રીવે માં દે ને ઓલાને
રિવાય કરી ઉપરથી,
થઈ જાય ઓલો રીવે દે લે.
ઉપરથી રિવાય કરી. વાહ થાય થાય. લે લાઈક કર.
હજી ગયો. હા ઝોનમાં ભોસડીના આટા મારે.
તારા બાપનું કઈ જેક નથી, તારા બાપનું કઈ જેક નથી, ભમરાળા કઈ જેક નથી કે મરી જાય.
મોન્ટીભાઈ શોધી ને એકલો કાપી લડાવો. પીક્યું ફાડ નાખ્યું, પીક્યું પીક્યું ફાડ નાખો પીક્યું.
હું તો ગાય પણ નથી ગાય.
એ પીપુડી વાળા નો પેલો તન મનિયો યે યે તન મનિયો તન મનિયો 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 મનિયો.
યાર લૂંટ
ગાડી છે ડોડા આઈને ગાડી લઈને આવી લેવા મને.
આવો
આ સનડો પડ્યો, આઠ સનડો જોર્યો. હળજો હળજો જો લાભ લઈ છું અહીંયા પડ્યો પડ્યો. અને ઓલા મિકી માઉસની માથે બંધા છે ભાઈબંધ. જાળવેન જાળવેન મને લેવા આવે તું આ બાજુ આવી જા.
હા તો આગળ બંધો ઉતરો પેલા બે વખત કરી હાલો.
ક્યાં
આગળ બેઠો બે આવ જોડી અહીં
બે એટલે ભાગ હા હા જાઓ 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 પેલા ઝોન લઈ લે, ઝોન લઈ લે. મારો નથી એને મિકી માઉસની માથે બંધા છે. ઝોન જવા દે, જાઓ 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 દે.
હું રહી જવાનો છું.
ઝોન ઠેઠ ઝોનમાં લઈ લે. આ કઈ મરવું નહીં, આપણે પાસે ટાઈમ જ નથી ભોસડીનો મરવાનો.
તેના ઠેઠ જ જવા.
ગાજીસ જો આ પાસે બંધો છે
અમુક માણસ શહીદ થઈ ગયા હે પણ વાંધો નહીં.
એની તો ભોસડીને રિવાય કર્યો જ નહીં થતો લોડાને બકરાને.
આ બીજો બકરો
જાઓ જાઓ દે બા ઘરમાં લઈ લે. આ ઘર આ ઘર ડાબી બાજુ ભોસડી ગાંગ મરાવા ગયું.
આગળ આગળ ફાઇટ કરે. આપણા આપણા ઘરમાં આવી જાય.
લોડા આવા છે. ઓલા રિવાય કર્યા જા તો તારી પાસે મીશા કેરેક્ટર નથી
ના આમ ના બંદા હે એને મિસા એ બંદો
મરી જતો નહીં. એટલે મેં કીધું તો અહીંયા રાખ, પણ નહીં મારી બાજુ અહીંયા ઉતરી જાય.
મેડી મારું
બંધો આવે ને આ બાજુ ઉતરી છે મારી બાજુ. હું લે ઉતરી જાય ને આ બાજુ ગયો ને ખતમ લે.
જો એ બે છે, મેં કીધું એક જ છે. બીજો રિવાય કરે કાકા, રિવાય કરે,
તે હવે હું કરી લઉં ગેંડ તે કરશે જ ને. હવે મારે રિવે કરવા જવો પડશે.
ગાડી લઈને રિવાય કરી આવો જાઓ.
ભોસડીના દવરે દીધા પીચકી
કાકા અમારા બાપા બાપા ગાડી લાવ્યા.
ગેંડ ફટી ગઈ કાકાની ભપમ ભપમ ભોસડી.
હારો એનો આવ્યો ને ખોટું થઈ ગયું.
આ ઘરમાં બે છે.
ઈ ભોજન મારો બેન મારો
જો ઓલો રિવાય કરે માદર સોધીની મને સાથે ભાગો ભાગો રે લોડા. એને કે મારી મને ભોસડીના ઘડી એક તકસુઈ આવી જાવ એટલે ભાગી દઉં અહીંથી. હાલ આવી ગયો મારી રાખે હું પુલની હેઠે ગયો હતો.
ગાડી એક ઘરની હેઠ
જોજો સડશે.
હું તને કે તારી મેની ગેંડમાં સાણ હોય કે ભોસડીની
કેટલી કેટલા ફાઇટ કરે આમે ભોસડી.
તને ભોસડી ના કીધું તું આ ઘરમાં લે લોડા સોદા મન્ના એમ પર સોદી ના હું કવિ કરવાનું ભાઈ બન તો રમી લે લોડા તોડી લે લે કેટલે બુયા ભોસડી ના તો
મારા ઘરે આરે ઘરમાં આવવાનું નતું, મસ્ત ઘર હતું મારો. આ રોજને રમતા આવડે.
મને પ્લસ કર ધ્યાન ન કરતા.
ઘડી ઘડી અહીંયા નીરે પ્લસ કરો છો બંધ
એ જો બંધો છે ને સાયલેન્સ માન હાલ ફાટ લે. કિલ લઈ લે, કિલ લઈ લે. હે
હું લઈ લે ભાઈ બન શાંતિ ભોસડી ના
જો ઉતરો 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 ઉતરો, હજી ઉતરો.
બીજો ઉતરો, બીજો ઉતરો.
હા બસ
શાંતિ રાખીને લોડા કે ગેંડમાં મેલો ઘડી શાંતિ રાખો.
જો ફ્રી રીવા લીધું એને મારજે ને. હા કિલ લઈ લે, બે કિલ લઈ લે, હજી કિલ લઈ લે. બા થોડો ફ્રી રીવાય વાળો.
ગાંડું ફાડી ગયો પણ ભોસડી નહીં તો આ કોણ પૂછે?
હા એ ફ્રી રીવાય એ હતો ને
ના ના બીજો હતો બીજો
એ માથે છે માથે
માથે છે યાર.
એટલે
આર પાર કેમ મારે?
એસડી ભાઈ મારે
એસડી વાય છે આઘો છે બહુ એનો વાંધો નહીં. હું અહીંયા તમ તાર સંભાળ લેવાય. હવે તમને રીવે કીધે નીરાતે ભાઈ અને તું શાંતિ રહે પેલા બોલવા ભાન છે તને હું બોલે ઈ તું સોદલ ના
ઘરમાં કરી છે. હા
કદાચ તો નેટ આવી ગયું મારું એટલે.
અહીંયા અહીંયા લૂંટ કરી લેવી છે.
શાંતિ ભાઈ બન થઈ જાય રીવે. રીવે વાળો માથે છે ને
માથે હતો ફ્રી ફ્રી વાળો માથે છે ને.
હા જોજો કેરેક્ટર આવ્યું, કેરેક્ટર આવ્યું.
જો લાવ્યો એ
આવો આવો આવો, ઉતરો ઉતરો ઉતરો.
એ
હા તને ગેણમાં ગોળી ન મારું મને કીજે. એ ઓલો પાછળથી મરી ગયો એસડી વાય માં શોધી નાખે સિંગલ બંદો લાભ લઈ ગયો.
હા ઓલો મારો વુડ બેકર, વુડ બેકર એ એસડી ભાઈ
ભોસડીના તમે બે બોટિયા છો સોદેલના કેવું રમ્યો તો એને ભાઈ જેવો છે લોડો.
આ કેટલી વખત રિવાય કર્યો ભડવાને.
ઝોનમાં ઉતરો યાર.
પણ ઝોનમાં લંડ અમારી પાસે નહીં તું તતા આવડતું.
This place again.
Three versus squad હમણાં બુજા કાઢ નાખે નેટની બેનની પીકી કોણ ભોસડીનું છે એની મને કેવું રમી જતા મોન્ટી ભાઈ ગાજ વાહા લઈ લીધા હતા વાહા.
માય એસડી ભાઈ મારો નો આ બોસ
એ ચટક કર जुल्फ जब तुम तौलिए से बारिश आजाद करती हो अच्छा लगता है. આ બધું લગન પછી થાય ગાજ. हिला कर होठ जब भी होले होले गुफ्तगू को चार्ज करती हो अच्छा लगता है.
એ તો ઝાડુ પાડો લે તો
પછી એકાદું છોકરું થઈ જાય ને કઠવાઈ જાય ભોસડીનું.
ખોટો થઈ
માથે ચડી ગયો ને.
એટલે એવું છે ને તમે બધા એમ વિચારો ભાઈ છોકરું થઈ જાય અંગે અંગ તૂટવા માંડે પછી જે પેલા જે ફીલ ન હોય તો એને હાટું તમારે કસરત કરવી પડે લાલા. તમે થોડીક નોલેજ લ્યો, તમને ખબર પડી કે કઈ રીતે અંગને મજબૂત કરવા મારા વાલા. બધું થઈ શકે ભાઈ, બાળક પેદા થાય તોય થાય, બાળક પેદા ન થાય તોય થાય. આના માટે તમારે એજ્યુકેટેડ બનવું પડે, નહીં કે બકાલી જેમ બોટ ભોસડીનાને ખબર નહીં પડતી ક્યાં ઉતરાય એમ. આવી જાવ લોડા વાલો, કેવું રમી ગયો તો યાર હું કલેજા
લોડો બોલ.
હા રિયલ છે.
અરે પંદર કિલ હતા લોડા, પંદર કિલ.
ભોસડીના. એટલે મેં તને કીધું તો અહીંયા નામ લખી લે તું લોડા, એટલે તને ભોસડીના ભાન રહેતું હું બોલે પી ગયો છો હું સોજ્યા ગેંડ મરી
શું બોલતો તો
આ લોડા લોડા ઊંધા કોને કન્યા કે
ભોસડીના. હમણાં હું તને કહું બુયા ન થઈને એટલે તને કહું ભાઈ છાતીમાં પાટો મારી ગેંડમાં લોહી કાઢ નાખું છો.
Stealer.
આ બંદા એની મને સોદે મારી પાસે આખી સ્કોડ
લા બંદા ઉતરી ગયા. ઉતર હવે જવાનું એ
Got a gun.
એ આમ આમે આમ આમે કોણ છે મારી બાજુમાં? કોઈ નહીં.
જગીભાઈ ક્યાં છો તમે?
આયા કોક મારો વાહે રિવાઈવ કરાય તો મેં તો નોક કર્યો છે.
હું કિલા સોરું અહીં પડ્યો પડ્યો. બીજો નહીં ગઈ. તમે ઉગલી ગયા કોણ જગીભાઈ?
નહીં હું તો શું થયો તો એક બંદો આવ્યો.
અલા લોડો યાર, તમને ભોસડીનો ગન લઈને હારે થવાનું કેટલીક વાર કેવું મારે?
હું તો ઘરમાં જ આવતો હતો, આમ આમે ડાઉન થઈ ગયા. પેરા ખાલી મેં હેડ અડી ગયો ભૂત.
ઇમોટ કરો.
એ મને શોધે એને થાઈટ ભોસડીનું
અરે યાર મોડા ઉતરાણું યાર.
કેટલા છો આવા એ
લંડના કેટલી તો હાથે ઉતરો, શોધીનો મોડું ઉતરાય તો શોધે લો. કેટલી વાર કીધું મેં ગન લઈને હારે થઈ જાઓ પેલા,
કેટલા છો?
હાલો
હું ઘરમાં જ આવતો હતો, બે
પછી રમવાનો સોજો થાય. આ ફાન ભૂલી ગયો લાગે ભોસડીનો.
હવે જો તું, હવે તું જો ઉપર હાલ.
પી ગયો.
હવે જો
એ કારુડિયા
ખોલ તો જો ને, ગેન દેખાડ,
હવે તું
ગેન દેખાડ, ગેન દેખાડ મને કાળી કાળી. જયબેન જયબેન કે સડો કાઢો તો ગાયન દેખાડો કે કાળી કાળી ગાયન દેખાડો.
એ જબા
મઈ ગયું કાળી કાળી. મારે આજ ગાયન જોઈએ છે, ગમે ગાયન દેખાડો કોક.
આ જો સીઝન સીઝન
અગર મારે રમવા નહીં મજા આવે.
આ હિપ હોપ સીઝન થ્રી છે ને કે ટુ છે?
સીઝન ટુ
ભિખારી
તમે શોધીનો સીઝન વન ને સીઝન ટુ કરતા રહેજો, ઓલા બંદા ગાયન ફાડી ફાડી વિયા જાય લોડો.
ઈ ડબલ એફ
હું ક્યારનો ગાયન માચમાં પોગવા કરું, તમે ભોસડીના પીકી છો.
હું સિલ્વર માં છું.
અને તમને બધી એટલી બધી ગાયનમાં હોય ને તો શોધીનો સોલો વર્સિસ સ્કોડ રમો લોડો.
મારી છે.
ઇમોટ કરતો એની બહેનનો ભડવો કોઈ રિવાય કરવા વાળું નહોતું ને એમાં કર ગેન ફાડ ના કર. જ્યાં તો તમારે અવાજ આવે લોડો, બે માં એક એક ઉખાડતા નહીં શોધેનો.
હવે જો તું
પી ગયો લોડો. હવે જો હવે જો
તું જ નથી ગયો તું રેમ ને હાય
હું તો ફૂલ થઈને બેઠો બોપન લોડા,
હું ભૂલ થઈ જાઉં, મને બોલાતા નહીં
બોપન ના ફૂલ થઈને બેઠો.
મરી ગયો
પાંચ બોટલી પી ગયો ભોસડી ના.
એટલે થ્રોઝન થી મરી ગયો.
તો
હરેલો હરેલો અલા બોલા તું રે હરેલો હરેલો.
તને ચોદીના પાછળથી મરી ગયા લોડા.
લા ભાઈ ધાવના લોડો પેલા રમતા છે કોણ ભોઈનો પી ગયો ને વગર પી ગયો સોઈટા છો.
બે ભાઈ હરકા ચોદીના રમતા છે અનિસ્ટોલ ભાઈ લોડા.
પેલા પેલા બંદા મારો પછી અનઇન્સ્ટોલ મારજો. રેડી? હાલો હવે પરફેક્ટ લેન્ડિંગ હો. હવે ગાંઠ ફાડ નાખવાની. ચાલો હું ડ્રેગનની માથે તરું છું, આની માથે ખીતી ઘોડો કરું.
હું ઘરની અંદર જાઉં, આવું હોય આવો.
રેડી? ખીતો કરીને ગાંઠ ફાડ નાખો. હાલો મારા હાથમાં રોગન એટલે
હા હા એકે
હાલો એક આવી ગયું,
ભોજનો કોક રોગનની માથે ઉતરે કોણ લોડો કોક આપણો કોણ
મળી ગયા,
એક આવી ગયો
હતો એની મને સદનારો?
એકે આવી ગયા લાખો રે
ભોજના હામી ના થઈ જઈએ. હાલો બે શોટ ની આવી ગયા.
લે ઓપ્શન થાય.
હાલો ક્યાં છે બંદા?
હાલો વારે હો.
બાર.
હું કવર લઈ લો રે પેલા.
આ અંદર આવ્યો લગભગ કોક જોલા પહેલા લેવો
અંદર જમણી બાજુ છે,
જો આવ્યો મરી ગયો.
ત્યાં જ કોકે દીધો
હા એ હેડ મારી લીધો
કેરેક્ટર લઈને કે
ડોડુભાઈ, હેડ મારી લીધો.
આ માથે બીજો પાછો એની મને શોધે.
એટલે બોલ તો ખરી બંદા છે તો
મને દેખાય તો આ લોટ ડોડા બોલે પીછકી
નથી, હું નથી ફાઇટ કરતો.
અંદર ચાલો. હાલો અંદર છે કે ઉપર છે?
ઉપર છે, ઉપર છે.
ભોસડીના વખતે માં શોધા ને ગેંડ ફાટી ગઈ છે. આ વખતે લોડ હામાં નહીં આવે કોઈ.
આવતા ખબર પડી ગઈ.
તો લાલ કોણ પાસે આવે છે?
એ ઉપર છે બંદો ભાઈ બને એટલે લાલ આવે ક્યારું એ ઉતરી જાય હેઠ આવે એની મને શોધે.
હેઠે કોણ
એક સ્ક્વોડ એવી ભોસડીની ઉપર ચડી ગઈ બાઈની.
છકાઓ
તમે તમારી માના સધ્ય ઘેરે રહેતી ના હો લોડો. આ ક્યાં છે?
ઘેર રેવાય તમારે ઘેર,
આ ખૂણેથી મારે હાલ તો ઉપર આ બાજુ હાલ તો પણ એની માના સત્ય
તમારે ઘેર રેવાય ઘેર નાખી દો ઘેર.
દેખાવા દે.
લોડો એકવાર ડાસુ દેખાડે ને ગેંડમાં ગોળી મેલ લો હમણાં.
હું વીડિયો આટલે
આ એકે પડે
છે છે. હા ઓલો ક્યાં મારે?
ગેંડમાંથી ઈ માથે જ મારા ભોસડીને ઓલું નાખે કેરેક્ટર. ભાગો અહીંથી, ભાગો ભાગો. આ ભોસડીને નહીં ઉતરે એની માના સતનારા હેઠા.
ગાડી બડી
હાલે ભીમા શક્તિ મેં છે કે
હાલા હાલા
હાલે એકને તોલે લોડે પાડી દીધો પણ બાકીના નહીં મારા ભોસડીના.
કોઈ સામું જ નહીં આવે.
એ રિવાય કરે આ રિવાય
હાલો હું આગળ જાઉં છું. લા ગાયન મારા હમણાં અહીંયા આવીને રીવે કરે જો
ગંદા મામ ભોજના હમણાં રિવાય તને
પેલા બોલે બીજું બીજું ગુંગણું.
અજા અજા
આવો આ બાજુ
તારે જ નાખ્યો હોય.
એ પિચકી જે કે ભાઈ એમપી ફોર્ટી કટ્ટો મળે ને તો કહેજો. હવે અત્યારે તો છે નહીં.
ભાઈ આ કોઈ ઉતરું જ નથી ક્યાં છે?
આ બંધ બંધ બધું જોઈએ. આ રોપનો છેલ્લો છેડો છે ને આ જોરી
મારો મારો મારજે નોકન છે ને મારજે. અરે યાર
માર્યો તો ઓલે નહીં મર્યો જ નહીં મને સતનાર
એ બીજા છે ગ્લુ નાખે આ હોપટ કોણ ભાગી ગયું ડાયરેક્ટ આ ગ્લુ તો નાખે આ મારા થાકે ઓલા ભોસડીનો જો સોદીનો ઊભો થો બારીમાં બોલ લોડ
બ્લડ જ નહીં. રસો છે કે ભાઈ રસો છે કે ભાઈ કવર તો કરો ભોસડી ના તારી માસીના શોધનાર આયા બોલા બંધન મારી નાખ્યો તો બોલ.
વાહે જ
હવે રીવે કર રીવે કર બ્લુ નાખજે.
બારીમાં ઊભો થો બોલ ભોસ
એટલે આડી પડી.
આ ભોસડી ના આયા
આપા થાસો ને રેને હવે મેડું મળ લે પાસે આવો દે
મારા રમવું
આ મેળી કીધા નહીં મારી પાસે.
લેવડી વન તારે
મામા ભડવાઈ થઈ ગઈ.
ખુલ્લામાં બોલ
હવે અહીંયા નથી રહી છે.
આ આગળ હતો ઓલા પાછા ઘરમાં હતો તો રિવાઈ નો કર્યો બે વાર એક ભડવાઈ
આમ એમપી ફોર્ટી છે લઈ લે.
એટલે બંધો બંધો ગ્લુ ફોડે ગ્લુ ફોડે તૈયાર રહી છે.
ક્યાંથી મારે સ્કોપ?
માથે છે એલ શેપની માથે
ભાગ જા અહીંથી, ઘરની અંદર કરી જશે.
ભડવાઈ થઈ ગઈ.
હાલા તોડું છું, ઘરની અંદર કરી જાય ઘર ચાલ.
એ લોડા મારી લેવો છે. આ ભાજો ભાજો આવી ગયો એ ભાજો ભાજો આ જોરી ઉપર ગયો. એની માના શોધનારા રહેતો ગેંડમાં ગોળી ન મારું તો હમણાં.
આ ગેંગમાં ગોળી મારી, ગેંગમાં ગોળી મારી ભાઈ ભાઈ ગેંગમાં
હાલ હાલ
આમ ભાગ જાઓ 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 હેઠે જાઓ.
એક જ ગોળી. એટલે એની માના શોધે કેટલું બ્લડ છે એની માં તારી બેન ને લોડો
ગેંગમાં
કેટલું બ્લડ હતું ભોસડીનાનું. તું આપણે પિચકી મરી ગઈ છો. પિચકી એ પિચકી એ પિચકી ઓ પિચકી એલા એ પિચકી
ભડવાઈ થઈ ગઈ ભડવાઈ. હા ભડવાઈ થઈ ગઈ ભડવાઈ.
તારા મામાના ખોળે બેસી જા ભોસડીના લઈ લેવાનો શોધીને.
આ આગળ હતો ઓલો પાછળ હતો ભાઈ એક એક સો દિવસ દાડીએ બેઠો હતો લોડો.
એ ભાઈ નહીં થાય રીવે ચાલે તોડે લઈએ ભોસડીની. રીવે ન કરતા ભોસડીના ડુઓ પછી સ્કોડો ભાઈ કે દે રીવે જેવો થાય કોણ ભોસડીને જેવો. હાલ
કોચ ને કોકે આરસનલ કરી દીધી.
એ મેચ કરી દી ભાઈ બન.
તો કે શું કરવા છે? તો મારે ઉપર
હારે રે મને એક લોણા ખબર નહીં પડતી જાંટ ભાઈ શોધીને
હું આ રશ કરવા આવ્યો. તમે ક્યાં છો મોન્ટીભાઈ? હેલો
ગેંડ મરાવું આવી જા મરાવા ભોસડીને.
હલો હલો હલો.
ખેશ હેલો ફેસ
એડબ્લ્યુ ક્યાં આવી ગઈ છે? મર્યો કોઈ પીકી?
એ તો પાછું નથી, સિંગલ જ છે.
કેટલાક છે? આ ભોસડીની ડોડીએ તો ગઈ ને મેરી.
હાલી ગયો.
જલ્દી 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 જલ્દી.
બીજો કોઈ છે અહીંયા?
નહીં
એને મરી જવા દે લોડાને. ક્યાં છે? કેટલાક ને મારો મારો તો ફાટી ગયો, મારો તો મગજ કામ. ઓલો ડ્રોપ ચાર્જ કરે ડોડા એ જેકી બે તારી મશીન ભોસડીના બે આમાં લે લે લે.
માર
બેવું બેવું મેડિકલ.
ઓલો ડ્રોપ લૂંટી લે ભોસડીના. આ લોડા ને ખોટા રેમાં સોદેલ ના રે
બે ભાઈ બોટિયા આયા, બે ભાઈ બોટિયા.
ભાઈ જાને
સોદેલ ના. તને કહું છું ફાઇટ લેવા જવાની મેડિકિટની પત્તર સોદે તું ભાગી ગયો જોઈ નહીં.
આ ઘરે
હું કોને કરે કોને કરે કોને?
જો ફાટી જાય તો મારા ઘરે હાલ ઉડાડ દે. હાલ
તારી મનો સદનારો મારું લે ભોસડીની
ઉપર છે તો હેઠે આવ્યો. આમ મારજે, આમ મારજે.
ભાગો, મારી ઘેર ફાટી ગઈ.
જો જો જો
ભોસડીની ભાગતી હતી લે. એને
ચાર બંદા આવી ગયા લોડા, ચાર બંદા આવી ગયા.
એ બોટિયો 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 બોટિયો.
ભોસડી ને કેને ટાળ દીધા.
પાછો વાંકી ગેણ કરી પડ્યો લાગે પીચકી.
મેં રમું તેનું બેક કરી દઉં.
ભાઈ જાને બોલિયા મારા નામ જાય એ મેં કે કે કે
સોદેલની બાના બનાવે પડી. હા લોડી આ જો લૂંટ પડે આવી પડી તને એ બધા પડી પડી જે કે જમણી
આ થોડા હું આવતા
એ લોડા
બાજુ.
ક્યાં છે?
શાંતિ હો ભોસડી ના ના
કા કઠણિયા કઠણિયા
આપણી ગાડી ક્યાં પડી છે?
ના.
કઠણિયા એ કઠણ.
લોડા ગાડી હળગાઈ દીધી. યો જમણી બાજુ જમણી બાજુ છે કે બે આ તેની મને સોદે ભોસડીને મને ગોળી મારી ને.
હાલા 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 ઓકે મારી હો, મને મારી.
આ જમણી બાજુ જાય થોડા જરા ભોસડી
ત્યાં હું ભીવલ પડી લાલ ન થાય.
લાલ એવું
ઓલા પણ મારી કોકે ઓલા
એ તો ઝોનમાં લાગે કે મારો ઓળો તે. આ દેખાણો દેખાણો
ક્યાં છે?
હવે બહેન ચોદ
જો મોકો મોકો
ક્યાં મોક આવે? અરે ફોડું છું.
એ ભોસડીનો એની મને સધનારો માઈ જો ગાઈન મારવા જવા દે ને લોડો હળ કરી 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 છે.
અરે યાર કવરમાં આવી જાય.
એ સિંગલ છે ભોસડીને. હાલે ને સ્કોડ બોલે લે પેલા ઝોનમાં ભાગી દેવી. અગર આ આદમીને બોલે એમ છે ભોસડીને. ડોડા ત્યાં ગાયન ધરીનું બોલે છે, આદમીને બોલાવે છે.
હાલ
તારા મામાને ફોન કર્યો ઓલા કાળિયાને.
ડ્રોપ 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 ચાર્જ કરે. હલો
ત્યાં સિંગલ બંધો છે, સિંગલ છે સિંગલ છે. ચો ભાગ્યો
મારજે મારજે.
જો કેમ હેડશોટ માર્યું મારું મન જાણો.
બરોબર બરોબર મારો યાર તો
કાકો ગાંડો ફાડના કા ગાંડો કાકો બોલે કાકો ઓ ભાઈ ભાઈ તા ડોડી એ પિચકી ખતમ લે તમ.
નીચના ગ્રુપમાં
હાલ ઉપર આવજે છે કે ડોડી પાછી મરવાની છે. ડોડા તારી ગેણ દેખાડે તો ગેણ કઈ ફાટે માર જોઈ છે લોડા.
જ્યાં હોય ત્યાં
ગેણ વાંકી કરીને પડી જાય ભોસડીનો.
પડી જ જાઓ.
આ બાજુ રેન ભાઈ, આ બાજુ રેન તો કઈ ખબર પડે મને. આ બાજુ રેન ભોસડીના તને કહું છું આ બાજુ મરે એમ
જાને લોડા, એ બાજુ જાને ભોસડી તને કે લોડા.
પી ગયો લાગે તું ઈતે ભોસડીના છે કે આ બાજુ આવજે. એ કે પડી અહીંયા મારી પાસે સાલે સાલે સ્કાર મળે એટલે મને કહેજો.
તારે જ છું. હાલ
જો આ બંધો બંધો આગળ
હા દેખાણો રહેજો.
ઉપર એની ગેણમાં ગોળી મેલો.
મેં ગ્લુ વોલ મૂકી
જોરિયો
એક ગયો, ઓ બે ગયા હેડ
હું માર્યું
ગાડી આવી.
પેલું ઓલું થાય છે.
કરી લીધો ખતમ.
અરે યાર,
કે મેડ મેરે ઓ જેકી ભાઈ
આ ગાડી વાળો આવ્યો
ક્યાં છો તું? એ જેકી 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 અહીંયા છે લે.
હા હા હા,
હાલ કેટલાક છે?
સિંગલ. આ આખો લાલ ગેરો ખોપડો ફાડ નાખ્યો,
કઈ રીતે આવ્યો ઈ?
એ વાય છે બંદા આવ્યા,
ખોપડો ફાડ નાખ્યો.
તું મેરે જીવે છો?
આ બીજા બંદા આવ્યા. હલો જો ઓલા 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 ઓલું હું આરસુ નો આરસુ નો પાસે છે, બે છે.
ઉભો રહે ઉભો રહે. કેટલાક છે? બે છે ને? છે બે ડોડા ડોડા બે ત્રણ છે ને.
એ ત્રીજો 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 ત્રણ છે.
ઉભો રહે, ગેટ ફાડ. તું આગે ખબર ખાલી. એ ઝોનમાં છે ને પણ પણ એ તો ઝોનમાં છે.
દેખાતા નથી, ઉભો રહે છે, દેખાતા નથી. આ બાજુ ન્યા
તું ઝોન બાજુ કર, ઝોન બાજુ કર, એને ગેટ હેઠે ફાડ નાખી. ઓલા ટાવર માં બંધો છે ડોડા. હવે કેમ કરવું છે?
આપણે ઉપર જાવ દો ઢાળે.
આવી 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 અહીંથી કવર લઈ લઉં છું.
જો પડે છે, તને પડે છે.
એ બંદો બેઠો હે.
એનો વાંધો નહીં વાંધો નહીં.
ટાવરમાં બંદા, ટાવરમાં બંદા,
તારી મેન
આ ડેમેજ છે,
ટાવરમાં બંદા છે, જોજો.
આ ડેમેજ છે. ઓલો ભાઈ મોકો છે ને, ડેમેજ છે. એટલે લોડા કહું છું અહીંયા ડોડો, તને મેં કીધું તું અહીંયા ફાઇટ લઈ છે એમ.
મેં રશ કર્યો.
કવર કર કવર કર, શેકી કવર કરી છે તું ખાલી. જો લડે કર ડોડા માર લે, માર ને લોડા.
આ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ ડેમેજ. અલા આમથી માર લીધો આમ.
ખોપડો ફાડ નાખ્યો.
હું મરી ગયો. જા ડો કવર ખસ ખબર રીવે કે કતો રે. ખુલ્લું છે ખુલ્લું છે ખુલ્લું છે.
ખુલ્લું મારો લોડો.
વાહ આવી ગયા.
બરોબર. રીવે દબી દે, દબતો રહી છે દબતો રહી છે દબતો રહી છે.
બીજા આવી ગયા.
એનો વાંધો નહીં.
હું એનો વાંધો ને મરી બી નાખ્યા.
ગાંઠ ફાટી ગઈ.
આ લોડો કવર, આ હું કવર દેતો હતો.
પેલા મેં આને લોડાને કીધું સર્કલ બનાવી લે, સર્કલ બનાવી ઉદને ભોસડીનો.
એ બોટિયા જાને.
મારો કાંઈ વાંક જ નથી આમાં.
મેં એને આખું જવાનું નતું કીધું. મેં કીધું અહીંયા ફાઇટ લે લોડો, આમ ફાઇટ લેવા વહી ગયો.
ઘરમાં ગયો તો ઓલા લીલા.
તને અહીંયા રહેવાનું કીધું તું ઓલી વાઈટ પટ્ટી પાછળ.
ઓલો જો ઓલો અંગર વાળો અહીંયા આવ્યો, જો આમ છે અંગર વાળો.
બોટિયો મેર્યો સોદેલનો. બુજા કરી નાખે કેવું રમતો આ લોડો બોટ નીકળ્યો ડોડો પીસકી.
ના એવું નથી.
તારા મામાના ખોળે બેજે એનો લે સોદેલ તું એનો એની સિવાય હારા રમે એમને લોડા ભોસડીને આપણને મોત જ આવે સોદેલનો સર્કલ બનાવતા. ગાઈસ ગેંડ ફાટી ગઈ. કેવું રમી ગયો તો કેવું રમો તો હું જેક ગયો.
ત્રણ ચાર વખત રીવા કરીને તો ભોજન મરી જાય છે.
અમે કે તું ભોસડીની કાંઈ વાંધો ના ગાઈસ.
કેટલાક મારા રમવું જ નહીં.
મોન્ટીભાઈનું ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ. ઓને ભાઈને રહો ચેનલની અંદર ઢીલા.